સ્વાગત છે મિત્રો તમારું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે 7. અમારે જવાનું છે ડુંગળી ભરવા અહીંથી 25 કિલોમીટર. અશોકભાઈ મેપમાં જોવા. અહીંથી અમારે ઔરંગાબાદ રોડ ઉપર ભરવા જવાનું. લોડિંગ છે આપણું પોરબંદરનું, એટલે મળીએ આગળ આગળ. નો એન્ટ્રીમાં હું તો માંડ માંડ ગાડી હોય ઓલી ગલીમાંથી નાખી, અહીંયા ખાલી કરવા લગાડી. પોલીસવાળા વાહે આવ્યા હતા કે ભાઈ 3000નું એમાં ઓનલાઈન મળી જાય કે તમે આવ્યા મજૂરી આડે રસ્તે એમ ગલીઓમાં ને ગલીઓમાં ને ગલીઓમાં કાઢ્યા, આમ ગલીઓમાં માંડ માંડ ગાડી લગાડી ભાઈ, ખાલી કરવા લગાડી દીધી. ચાલો તો ખાલી ગાડી થઈ ગઈ. વાગ્યા છે અત્યારે 9:30, 10 જેવું થાય છે. વેક્યુમ ભરવું ને હવે આવું છે. ફોર વ્હીલ અટાડવા જોઈએ આખે કોઈ છે નહીં, જડતા નથી. ગલીમાં ગાડી નાખી, ખાલી થઈ ગઈ ને હવે આપણે ભરવા જવાનું છે ડુંગળી પોરબંદરની. વાતચીત થઈ ગઈ ટ્રાન્સપોર્ટર હારે. સવારે કે 9-10 વાગે પૂગી જાય. આજે 30 કિલોમીટર આગળ ભરવા જવાનું છે ડુંગળી. મળીએ હવે આગળ તમને સવારે. હાલો, આ ગલીઓમાંથી હવે કાઢે હમણાં નીકળી જઈએ તો ન્યાલ થાય. બાકી તો આ બહુ ગુંડાઈ વાળું. હા ભાઈ, એક તો આ નાસિકની પબ્લિક સમજે ને ભાઈ. નીકળ્યા વારો બાર અમે. હવે અમારે ઔરંગાબાદ રોડ ઉપર ભરવા જવાનું હોય ડુંગળી પોરબંદરની. નાસિકમાં અશોકભાઈ ભૂલા પડેગા, પંજાબી ઢાબો ગોતે પણ જડતો નહીં અશોકભાઈ. આમાં વ્યા જાય, મળે જાય તો હાલો જડે જાય અશોક.
ટેન્શન લેવા નહીં, મેપ હાલે હવે આપણે અત્યારે જો.
હાલો, આ ડ્રાઈવર છે ટર્ન મારવાનો ને અમારે હાલવાનું છે અહીંથી 18-19 કિલોમીટર.
પછી ટર્ન મારીને ક્યાં જવાનું કીધું?
ટર્ન મારી રેડી. દ્રાક્ષની ખેતી ભાઈ, દ્રાક્ષની જોઈ લ્યો. નાસિકમાં દ્રાક્ષ વાવે આવી રીતના ઝાડીમાં. હવે અમારે અહીંથી જવાનું સાંઈખેડા, સાંઈખેડાથી ભંડોરી, ભંડોરીથી અમારું લોડિંગ છે ભાઈ.
ભીંડાટી, ભીંડાટી.
હે?
ભીંડાટી.
ભીંડાડી, સોરી, ભીંડારી. ભંડોરીની ભીંડારીથી અમારું લોડિંગ છે, ભીંડારી.
અહીંથી હવે અમારે 17થી 18 કિલોમીટર હાલવાનું રહ્યું. અમારી ગાડી રાતે જ અશોકભાઈ લગાડી દીધી હતી. કોન્ટેક્ટ બહુ રહ્યા ને આ બાજુ હાલો ને તમે.
નહીં, પેલી ફેરે આપ્યા આપણો કોન્ટેક્ટ બહુ.
કોન્ટેક્ટ અશોકભાઈ ને આ બાજુ બહુ છે. ભાઈબંધ મિત્ર સર્કલ ની ગાડી હાલે એટલે લાગી ગઈ હતી રાતે ને રાતે ખાલી કરવા લગાડી.
બહુ વધારે દેવાભાઈ ગાડી લગાડેલી છે.
ત્રણ ગાડી લાગી ગઈ.
Head southeast on Chandpuri Road. Continue on Chandpuri Road for 4 kilometers.
Aurangabad Nashik highway. આ ઔરંગાબાદ, આ નાસિક, આપણે આમ જવાનું હશો. આ બાજુ હજે એનસીપી છે હો. આ રીતે ઔરંગાબાદ.
In 500 meters, slight left onto Saikheda Road.
8.5 kilometre કાપવાના રહ્યા. હવે અમારું ભરવાનું આવી જાય લોડિંગમાં. લોડિંગ પોઈન્ટ ઉપર પૂકી આવ્યા. અશોકભાઈ ખોલે એક ઠાઠું સાફ થયું. અહીંયા ઉભવાનું કીધું આપણે 10:30 વાગે. બાલટી કે ભાઈ ફોન કરજો, 10:30 વાગે અંદર ગાડી લેવાની છે. તમારો માલ તૈયાર છે કે નથી ખબર નથી મને. નાસિકથી 30 કિલોમીટર છે, ગામડે ભરવા આવ્યા. ગોડાઉન હે ત્રણ ભરવા આવે કે કાંટે ગાડી લગાડી દીધી. કાંટો ભરાવે આગળ મજૂર આવીએ 11 વાગે. 11 વાગે આપણી ગાડી લગાડવાની. 12 વાગ્યા ફીટ 12 વાગે લેબર આવ્યા હે, વાગડી ભરવાનું ચાલુ કરીએ. આ ડુંગળી છે નાસિકની, પોરબંદર વાળાને ઉગાડવાની છે પોરબંદરમાં. માલ અમારો તૈયાર જ છે, આગળ ભરવાનો જ છે. માલ તૈયાર है हमारा, माल तैयार है उस्ताद, माल तैयार है।
ये vlog बना रहा है यूट्यूब में। माल तैयार है, सब तैयार।
ये बिगड़ा हुआ माल है। A1 quality પોરબંદરમાં માલ આવે ભાઈ નાસિકની. વખાર્યું ભર્યું નાસિકમાં ડુંગળી.
आएगा बंदा थोड़ा चलता के लगवाना पूरा।
भाई टेढ़ा गाड़ी लगा, टेढ़ा।
માલ આખો તૈયાર છે અમારો. મજૂરને ચા પાણીના રૂપિયા દેવા જોઈએ, કારણ કે નકર કે ડેકર ખોલવું જોઈએ તમારે. પૈસા ગમે એમ કરે નહીં કે જોઈએ, બાકી નકર ડેકર ખોલો, ચા પાણીના 200 રૂપિયા દેવા જોઈએ, નકર તમારે ડેકર ખોલવું જોઈએ. 20 ટન માલ હે ખાલી અમારે, તો એમ કે ડેકર ખોલવું છે. પછી મેં કીધું વાંધો નહીં, હાલો ભાઈ લઈ લેજો 200 રૂપિયા. અડધી તો ભરાવા હવે, એટલે રહી ભરવાની બાકી.
गाडी आली बाहेर
12 વગાડ્યા હવાની, બપોર કરી,
टाइमपास बस. आता बाया भरून राहिल्या, आता इथं एवढं खर्च झाला ते मोजून तू गाडी टाक खालचे कांदे बाई म्हणजे मोकळं गाडून घेऊन खेळ साफ बाहेर माणूस
નશો કરી ગયા બધા લેબર, ફૂલ નશામાં.
नाही माल तयार होणार मग ते गांजात पिती येतो राग येतो
30 રૂપિયા કિલો હે ડુંગળી ભાઈ, 30 રૂપિયા કિલોના. બે થપ્પી બાકી રહી, બાકી ભરાઈ ગઈ કમ્પ્લીટ બધી. હવે થોડી ઘણી રહી બાકી. છેલ્લી થપ્પી રહી. કેટલીક રહી છો?
मंडी का माल है भैया, अभी मंडी का माल है, मंडी का।
मंडी का? कितने घंटे का है पोरबंदर?
अभी हम टाइम इधर से निकलेंगे तो 70-80 जाएंगे ही जाएंगे।
दे देंगे ना? એ છેલ્લી થપ્પી રહી અમારે, ગાડી ભરાઈ ગઈ. રાજકોટ है કે ના દસો?
राजकोट मंडी का माल है।
રાજકોટ ડિલિવરી है કે ના?
नहीं, वो मालूम नहीं पड़ेगा, अभी टपाल मिलेगा तब मालूम पड़ जाएगा।
ટપાલ મિલેગા તબ માલુમ.
इधर इधर लगा दे सकते काटा होने दे।
હાલો, ગાડી હવે બધી કમ્પ્લીટ ભરાઈ ગઈ. હવે સીધી કાંટે જવા દઈએ, કાંટો કરાવીએ તો ખબર પડે. 507 કટ્ટા આવ્યા, 20 ટન માલ છે, 40 કિલાની ભરતી વાળો. હવે કાંટો કરાવી લઈએ.
एडवांस का बात किए बाबूजी?
હા ઉસ્તાદ,
एडवांस का बात किए।
કાંટો કરાવી લઈએ, વજન થાય તો ખબર પડે. હવે इधर इधर रख देंगे, इधर इधर रख देंगे।
20 પ્રિંચો।
હાલો, વજન આવ્યો 20,230.
507 है ना? कितने? 507। चलो, गाड़ी उतारो नीचे। पैकेज में कितना है? 5-10 मिनट लगेगा पैकेज में। टपाल में।
मिर्ची 5 मिनट लगे, तुम बाजू में।
चलो भाई, बाहर गाड़ी निकालो।
હાલો, હાઈવે ઉપર ચડે ગયા. હવે અમારે અહીંથી નિપાડ આવે, નિપાડથી ખાલી સાઈડ ટર્ન મારવાનો પીપળ ગામ ને પીપળ ગામથી સીધા સાપુતારા. એટલે હવે મળીએ તમને આગળ. આજ ખાવાનું તો અમારા નસીબમાં હે નહીં, ચાય હવાનો પીધો ન. અશોક પાર્લેજી બિસ્કુટ ખાય, ગુડે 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 બિસ્કિટ ખાય અશોક. જમવાનું અમારા નસીબમાં જ છે નહીં ભાઈ. એટલે આ હવે આગળ ક્યાં ખારો ચા મળે ને તો ચા પીવો.